પોરબંદરના રાણા રોજીવાડા ગામે વીજ વાયર તૂટતા ગાયનું મોત થયું છે. સ્થાનિકોએ અગાઉ અનેક રજૂઆત છતાં વીજ વાયર બદલવામાં ન આવતા બનાવ બન્યો હોવાનું જણાવી રોષ વ્યક્ત કર્યો છે. પોરબંદર નજીકના રાણા રોજીવાડા ગામે આવેલા મધુરમ એજી નામના ફીડરમાં અચાનક જ સવારે 6:30 વાગ્યે 11 કેવીનો વીજ વાયર તૂટ્યો હતો અને ત્યાંથી પસાર થતી ગાય પર આ વાયર પડતા ગાયનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. બનાવ બનતા સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પીજીવીસીએલની બેદરકારીના કારણે આ બનાવ બન્યો છે. અગાઉ જર્જરિત વાયરો અંગે પોરબંદર તથા બગવદર પીજીવીસીએલની કચેરીને વારંવાર ટેલિફોનિક તેમજ લેખિત જાણ કરવામાં આવી હતી, તેમ છતાં તંત્રએ વીજ વાયરનું સમારકામ કર્યું ન હતું, જેના કારણે આ બનાવ બન્યો છે. છેલ્લા 2 દિવસમાં બે સ્થળોએ આ રીતે વાયરો તૂટ્યા છે, જેના કારણે કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાયો હતો. તેમ છતાં પીજીવીસીએલ ટીમ દ્વારા તપાસ કરાઈ નથી. સરપંચ પુંજાભાઈ ગોરફાડ, ડાયાભાઈ પરમાર, નાનજીભાઈ ગોરફાડ, એડવોકેટ ઉમેશભાઈ કણજારિયા સહિત ગ્રામજનો અને જીવદયા પ્રેમીઓએ વહેલી તકે વીજ વાયરનું સમારકામ કરવા માંગ કરી હતી અને જણાવ્યું હતું કે હજુ અનેક જર્જરિત વીજ વાયર છે, જે કોઈ વ્યક્તિ પર પડે તો જાનહાનિ પણ સર્જાઈ શકે છે. આથી વહેલી તકે કાર્યવાહી કરવા માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Rojiwada Madhuram એજીમાં 11નો વાયર તૂટતા ગાયનું મૃત્યુ થયેલ છે અને આ વાયરનો 11ની રજૂઆત અવારનવાર કરવા છતાં પોરબંદર અને બગવદર રજૂઆત કરેલ હોય પણ આખાડા કાન કરી અને ગઈકાલે પણ વાયર તૂટ્યો હતો અને આજે સવારનો તૂટ્યો અને પરમ દિવસે પણ આ બાજુ વાયર તૂટ્યો હતો. એટલે અવારનવાર વાયર તૂટે અને રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી, એવી અમારી રજૂઆત.